હારું, 10 દાડા પછી નોકરી જવાનું છે, ઇંગ્લિશ આમ આવડતું નહીં. પેલા સુમિતભા પાસે જવું પડે, બે સોપડી ભણેલા છે. અરે, આ સુમિતભા હેતરમાં સુધી જોવા દેજે, શું કરે સુમિતભા?
હા.
શું કરો છો?
કોઈ ના, એ તો હું જોવા આવ્યો છું. આ રસ્તો શું છે સર? હું કોમ હતું?
હા.
હું કોમ હતું?
એ તો 10 દાડા છે નોકરી જવાનું છે ને.
હા.
તે ઇંગ્લિશ શીખવાડે છે.
તે ઇંગ્લિશ નહીં આવડતું તમારે?
ના.
એવું છે? તે હેની નોકરી લેવાની તમારે?
મારે જવાનું છે નોકરી.
નોકરી જવાનું છે ઇંગ્લિશ?
ઉવ્વ.
હા, તો પછી ખરીદીએ ને આપણને શું આવડે છે ને બધું.
હા.
હા, તો હેડો તાન, આપણે જઈએ તાન.
હા.
આપણે પેલું છે કે આપણે ઘર ધાબા ઉપર જઈએ, એ કે તાન શું કરીએ બીજું તો?
હા, લે હેડો તો. જઈએ.
તે શું કરે છે ઘેર બધો?
મારા કુવો જો છે વાલોડીઓ વેણવા.
કુવો વાલો એનો જો છે કે?
હા.
છતાં આપણે બે છે, શીખું શકતા ને તમારે?
ઉવ્વ.
હા, તો હું બોલું કે ઈમ જ બોલજો પાછા.
હા. હા.
બીજું કોઈ બોલવાનું નહીં.
હા હા.
તું જ અવાજ નહીં આવડે પાછું. હું કેવું છું?
હા હા.
હા, છે તાન આપણે what is name?
હતી જ ને એમ.
અરે, મને તો પૂછું તો પણ ઊંધું જવાબ આવે છે. તો તમારું નામ હું સહી કહું છું?
તમારે નામ હું છે એમ કહું છું.
લે, મારી માની શરણ, આ તો હું જેમ કહું છું એમ જ બોલે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પણ હું તો અનુ કહું છું, તમારું નામ શું છે?
હું તો મને કહું છું, તમારું નામ શું છે?
અરે, ઓને શું કહેવાનું મારે?
અરે, શું કહેવાનું મારે?
અલ્યા ભાઈ, તારું નામ હું સહી કહું છું.
અલે ભાઈ, તાર નામ હું છે એમ કહું છું.
મારી માની સોગન, ઓને તો લઈને હું તો ખરું કરીશ. હા હા, તો હું બોલું છું એમ જ બોલે છે. હા, તાર હું એક કામ કરું કે એવું કરો તાર?
હા, તાર હું એક કામ કરું કે એવું કરો તમે?
અરે, મને તારું ના લીધું હતું સારું હતું. હા, તો હું બોલું છું એમ જ બોલો છું. શું કરવાનું આને? હા, તાન ઘેર તો તાન આપણે કાલે ટ્યુશન લે.
હા, તાર ઘેર તો તને કાલે ટ્યુશન લે.
લ્યો તાન, હું ઘેર જઉં તાન.
લે તાર, હું ઘેર જઈશ તને.
અલે, આ તને કેટલી ફરક કહેવાય?
અલે, તને કેટલી ફરક કહેવાય?
અલ્યા, હું બોલે એમ ના બોલવાનું હોય.
અલે, હું બોલી ના બોલવાનું હોય.
હવે પડી જાય એટલે.
હમણાં પડી જાય એટલે.
ઓ મહેરમ.
હા, હેડે.
લે, આ તો મારો ભારે પડે છે. મારી મને છોકરો શું કરવાનું? હાર તને આપણે કાલે ટ્યુશન લે.
હાર તને આપણે કાલે ટ્યુશન લઈ.
અરે, આ મારી માની છોકરા, આ તો બોલું સીમત બોલો છે ને. શું કરવાનું માર તો? હાર તાન હેડો, હું જઉં છું.
હા, તને હેડો, હું જાઉં છું.
અલ્યા, પણ હું એ બોલું ના બોલવાનું તારે.
અલે, હું બોલી ના બોલવાનું તારે.
તું ઇંગ્લિશ શીખવાડ્યું છે કે?
તું ઇંગ્લિશ શીખવાડે છે કે?
અલ્યા, આ તો મને હારું હું બોલે છે. અલ્યા, સોરું તો બંધ કરી. અલ્યા, આ તો હું બોલું છું એમ જ બોલે છે. હારું, હું મારે છે ને કચર બોલવું જ નહીં, એટલે હું ઘેર જતો રહે.
સુમિતભા, લે તાર ઘેર જાઉં હું.
હમ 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 હમ.
ખાતા હું. હા.
હા, મારું બોલ્યો ના એટલે મેં ઘેર જો હું મારા શાંતિ ને કોણ હારો સોચી લીધો તો આવો હારો હું બોલું છું હિંમત બોલે છે પાછો ને ઇંગ્લિશ શીખવાય તો હું શીખવાય તો હું બોલું છું હિંમત બોલે છે. હું મારે છે ને બોલવું જ નહીં, એટલે છે ને હું હુનું હુનું ઘેર જતું રહે. શું કેવું? હા, તો આમ હું ઘેર જઈને ખાઈ લ્યો, બસ આવું જ તાને તાર મળો તાને.
અરે, ઇંગ્લિશ તો મને આવડે છે થોડું થોડું, તો પાછું ખાઈને ભાઈ ને હું જઉં પાછો સુમિત બાબા શીખવા, થોડું ઘણું આવડી જાય તો સારું કે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
લે, મારું ઓયડી તો બંધ છે લે. ઘેર તો બધા તો આયા ને કુવો જ બધા વાલો રહ્યો અને એમ શા નાહી છે. અરે, તારે એમ પાછું જાઉં સુમિત બાબા વાહન ઘેર. ઘેર તો કોઈ આવ્યું નહીં. બધા કુવો જ સુમિત બાબા શીખવા જાઉં અને પછી આવીને ખાઉં છું. એટલા મારી દે માર. હવે મને ફટોફટ જવા દેજે હેરીન. હા, સુમિત બા નાઈ ગઈ પાછો. અરે, એ સુમિત બાબા જવું પડે ફટોફટ, નકર લગનની સીઝન હે ધરાવા તે વાર જતા રહે. સચ્ચી જતા. હા, સુમિત બા કુવો દેખાય છે એટલે રૂ એને લાગે લાગે ને. હા, સુમિત ભાઈ દેખાય. હા, સુમિત બા, શું કરો છો?
કોઈ ના દૂધ જોવા આવ્યો છું. હું ભૂલી જાક નહીં ભૂલી.
હું તો પાછું ભૂલી ગયો અંગ્રેજી.
પાછું ભૂલી જાય. સારું, પાછું મારે તો મગજ બગાડવાનું છે ને પછી હવે પાછું. નીરજભાઈ ખાઈને આવ્યા તા ને તાય?
તે બતા ખાઈ
અરે તને કહું છું.
અલે, તને કહું છું.
તારું કોઈ કહેવા જેવું જ નહીં. ખાધું તો તાય ખાધું?
તે ખાધું?
માની સગન, આ તો હું કરું છું હિંમત કરે, શું કરવાનું મારે તો?
कौन है ये लोग?
અરે મારું કોઈ કહેવા જેવું જ નહીં, આ તો મારા પઠામ જ કરે છે લે.
कहां से आते हैं ये?
હાર તાને મારે રૂ વેરવું છે.
હારતાનમાં રૂવેનું છે.
આજે રૂ વેન આવા તાને.
હાથે રૂવેન આવતા.
અરે મારી મને સગન, હું કેવું મારા રૂ હારું મહેમાન આવે છે એમ કે હવે તો ઘેર જાઉં. તને તાર ઘેર મહેમાન આવે છે ને?
અરે, તન તાર ઘેર મહેમાન આવે છે ને?
અરે અરે તારા ઘેર મહેમાન નહીં આવ્યો?
તાર ઘેર મહેમાન નહીં હાયો?
હા, તમારા ઘેર મહેમાન હું જઉં છું.
હા, તમારા ઘેર મહેમાન આવે, હું જઉં છું.
મારું ઘેર ના જવા દેજો નથી.
હારું, ઘેર નહીં જવા દેજો નથી.
મારું હા.
હાય, થાકી ગયો.
Oh my God.
હા, સીના વાદે થાકી ગયો.
અરે તું હોય શું કરે છે પણ?
અલ્યા, તું એવું કરશે પણ?
પણ મારા ઘેર જો મહેમાન આવે છે.
પણ મારે ઘેર જવું છે, મહેમાન આવ્યા છે.
અલે ઓ હારું, શું કરવાનું મારે?
અલે હું કહેવાનું માં?
હારું નાઈ જવા દે પાછો, હંતાઈ જવું પણ મારા. હા, અલ્યા તું શું કરે છે લે?
અલે તું એવું કરશે લે?
અલ્યા હું તો થાક આગે બેહું છું.
હું હવે થાક લાગે છે, બેસ.
મારી માની સગન, આ તો હારું હું બોલું છું મત બોલો છે.
યા મારી માની છોકન, હું બોલીશ હિંમત બોલે છે મારે.
મારે હા હારું કોક કરવું પડે મને. હા હારું, મારું મગજ સાબ બગડી ગયું છે. શું કરવાનું મારે? હા, તાન તાન ઇંગ્લિશ શીખું શકતા ને તારે?
હા, તન તાર ઇંગ્લિશ શીખું છે.
હા, તાન બોલ હેડ.
હા, તન બોલે.
How are you?
हैं? ये क्या हो गया?
How are you?
What is the ફાફંડી?
ये क्या सुन रहा हूँ मैं?
What is this fafda dish?
હારું હું કહેવાનું? કેસે હો, કેસે હો?
કેસે હો, કેસે હો?
How are you?
How are you?
On હું કહેવાય?
અને શું કહેવાય?
ઓન એરંડો કહેવાય, એરંડો.
ઓર એરંડો કહેવાય, એરંડો.
હું તો કોઈ કહેવા જેવું જ નહીં. આ તાને બોર ખા તાને.
આ તાન બોર ખાતા.
અલ્યા તને કેટલી ફરક કહેવાય?
અલે તન છેલ્લી ભલા કહેવાય?
આમાં 1 લાખ હું તો થઈ ગઈ.
હમણાં 1 લાખ ફોન તો થઈ ગયો.
આમ હેડો હું આ તો સાહેબ જે મારે તો લે, આ તો બહુ કાઠું કરી છે મારે.
હવે હેડો.
હમ
હા, મને ઇંગ્લિશ આવડી ગયું તન.
હમ હમ હમ.
હેલો, કાલે ઇન્ટરવ્યુ આલવા જવાનું છે. હા, હારું છે, આવડી ગયું.
હારું ઓનથી પેલો ભાગ્યો કે તો હારું છું, નકર હારું મારું મગજ ફેરવી નાખો તે ફરેલો છે ને, મારું મગજ ફેરવી નાખો. હા, હું વારું હું કોક કરવું પડે. હારું બે સોપરે કરી પણ હારું કર્યું, પણ હારો આવો છોકરો આવો ને તારો મારો મગજ ફેરવી નાખે. ભણવા તો બહુ કાઢો છું. હું કોઈ છોકરો આવે ને તો હારું લેવું જ નહીં હોવાનું. તો જો હું કોઈ છોકરું ભણવા આવે ને તો સુખી નાખી દે છે કે આ ઓને આવડતું નહીં ને હેતરનું કોમ વધારે છે. જો તને આપણે એરંડા જોતા આવીએ કેવા છે. મારી માણી શોગન, એરંડા તો જબર છે લે. હે અરે મારી માણી શોગન, હા તું જબર એરંડા છે. હેલો, તને ઘેર જવા દે તને આદત તો.